વિસનગરમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસે 1200થી વધુ બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું. વિસનગર એસકે યુનિવર્સિટી તથા એપીએમસી ખાતે દેશના વડાપ્રધાન અને મહેસાણા જિલ્લાના સપૂત નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે ભવ્ય મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. આ કેમ્પ વિસનગર એપીએમસી ભાજપ સંગઠન, મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા કર્મચારી યુનિટ તથા વિસનગર વોલેન્ટરી બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે યોજાયો. આ વિશાળ કેમ્પમાં 1200થી વધુ રક્ત બોટલો એકત્રિત કરવામાં આવી. 1000 કરતાં વધુ રક્તદાતાઓએ સ્વેચ્છાએ રક્તદાન અને ઓનલાઈન નોંધણી કરાવી. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશ પટેલે ખુદ રક્તદાન કરી વડાપ્રધાનના સારા સ્વાસ્થ્ય માટે, દીર્ઘાયુ માટે શુભેચ્છા પાઠવી. કાર્યક્રમમાં મહેસાણા જિલ્લાના કર્મચારીઓ પણ મોટી સંખ્યામાં ભાગ લઈ વડાપ્રધાનને શુભેચ્છાઓ પાઠવી. ખાસ આ પ્રસંગે પ્રાંત અધિકારી વિકાસ રાતડા, એપીએમસી ચેરમેન પ્રિતેશ પટેલ, ડીવાયએસપી દિનેશસિંહ, મામલતદાર ડીએફ પટેલ, નગરપાલિકા પ્રમુખ ઉત્તમ પટેલ, ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી, તાલુકા વિકાસ અધિકારી ભૌમિક પટેલ, શહેર પીઆઈ એન ગઢવી, તાલુકા પીઆઈ જેપી ભરવાડ, જિલ્લા આચાર્ય સંઘ પ્રમુખ જીતુભાઈ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. સમગ્ર કાર્યક્રમનું આયોજન પ્રકાશ પટેલ, ચેરમેન, એસકે યુનિવર્સિટી અને પંકજ મોદી, પ્રમુખ, ગુજરાત રાજ્ય તલાટી મંડળે મીડિયા સમક્ષ વિગતો આપી હતી આ બાબતે. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Sohil Memon અને ફારૂક મેમણ સાથે.
આપણા સ્વજન, વૈશ્વિક નેતા, ભારત દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવાના સ્વપ્નદ્રષ્ટા, ગુજરાત અને મહેસાણાના પનોતા પુત્ર માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના 75મા જન્મદિવસની ઉજવણીના પ્રસંગે આજે સમગ્ર ગુજરાતમાં વિવિધ કર્મચારી સંઘ દ્વારા એક 75,000 રક્તદાનની બોટલ એકત્ર કરવાનું ભગીરથ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વિસનગર તાલુકાની અંદર મહેસાણા જિલ્લા આચાર્ય સંઘ દ્વારા સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સંચાલિત નૂતન મેડિકલ કોલેજ અને રિસર્ચ સેન્ટર ખાતે આજે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું કાર્યક્રમનું આયોજન થયું છે. રક્તદાન એ મહાદાન છે, આપણે સૌ જાણીએ છીએ. રક્તની જ્યારે જરૂર પડે ત્યારે એને જે સમયસર આપવા માટે ઘણા બધા બ્લડ બેંક દ્વારા કામ થતા હોય છે. આજે નૂતન જનરલ હોસ્પિટલની બ્લડ બેંક દ્વારા 500થી વધુ બ્લડ રક્તદાન કરાવવાનો અને બ્લડની બોટલ એકત્રિત કરવાનો કાર્યક્રમ સાંકળચંદ પટેલ વિદ્યાધામ ખાતે આયોજિત કરવામાં આવ્યો છે અને એના માટે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી એ મહેસાણા જિલ્લા આચાર્ય સંઘને ખૂબ ખૂબ આભાર અને અભિનંદન વ્યક્ત કરે છે. આજે મહેસાણા વિસનગર તાલુકાના સારસ્વત મિત્રો દ્વારા રક્તદાનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે.
સારસ્વત મિત્રો પણ રક્તદાન કરી આ મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં સહભાગી બની રહ્યા છે, તે ખૂબ આનંદની વાત છે. નરેન્દ્ર મોદી સાહેબ દીર્ઘાયુ બને, એમનું સ્વાસ્થ્ય સારું રહે અને વધુને વધુ પ્રગતિ એમના સ્વપ્ન દ્વારા જે કરી રહ્યા છે એ સારામાં સારી થાય એવી પ્રાર્થના આજે સૌ આપણે પ્રભુને કરીએ છીએ. અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે ગુજરાતને ભારત દેશનું મોડલ સ્ટેટ બનાવ્યું અને આજે જ્યારે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન તરીકે કાર્યરત છે ત્યારે ભારત દેશનું ગૌરવ સમગ્ર વિશ્વની અંદર અંકિત થયું છે, તેની લાગણી ભારતીયો સતત અનુભવી રહ્યા છે. આપણે એક રાષ્ટ્રના જાગૃત નાગરિક તરીકે રાષ્ટ્રની પ્રગતિમાં અને નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા આપવામાં આવતા વિવિધ કાર્યક્રમોમાં, સંકલ્પોમાં પોતાનું યથાયોગ્ય યોગદાન કરીએ તો હું ચોક્કસપણે માનું છું કે ભારત દેશ એ 2047ની અંદર એ વિકસિત રાષ્ટ્ર બની શકે તેમ છે. અને આ ભગીરથ કાર્યક્રમની અંદર આ કાર્યક્રમ દ્વારા સાહેબને એમના વર્ષગાંઠ તરીકે જે એક ગિફ્ટ આપવાનું કામ થઈ રહ્યું છે તેનો આનંદ અને ઉત્સાહ છે. આજના પ્રસંગે મેં પણ રક્તદાન કરી અને આ કાર્યક્રમની અંદર સંમલિત થવાનો મને અવસર મળેલો છે, એ બદલ પણ હું આયોજકોનો આભાર માનું છું. અને આવા કાર્યક્રમોથી આપણે સમગ્ર સમાજને યોગદાન આપી શકીએ છીએ અને સમગ્ર સમાજનું જ્યારે યોગદાન ભેગું થાય છે ત્યારે ચોક્કસપણે એક રાષ્ટ્ર એ વિકસિત રાષ્ટ્ર બનશે એવી આશા છે. હું સૌનો આ કાર્યક્રમની અંદર રક્તદાન કરવા માટે જે સંમલિત થયા છે તે તમામ સારસ્વત મિત્રો, સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, અલગ અલગ સંસ્થાઓમાંથી જોડાયેલા વ્યક્તિઓ અને અમારી સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના કર્મચારીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
સાહેબ, આપણે આજના બ્લડ ડોનેશન કેમ્પની કોને કોને યોજ્યું છે, કેટલી બ્લડ બોટલ એકઠી કરવાની?
આજરોજ વિસનગર એપીએમસી ખાતે આપણા લોકલાડીલા મહેસાણા જિલ્લાના પનોતા પુત્ર અને ભારત દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના 17મી સપ્ટેમ્બરે જન્મદિવસ નિમિત્તે ગુજરાત રાજ્યના તમામ કર્મચારીઓ અને મદદગાર પરિવાર સંસ્થા તરફથી એક આહવાન કરવામાં આવ્યું કે 16મી સપ્ટેમ્બરે 370 જગ્યાએ બ્લડ ડોનેશનના કેમ્પ યોજી અને 1 લાખ રક્તદાન બોટલો ભેગી કરવાની હતી, જેમાં ગઈકાલ રાત સુધીમાં 1,25,000 રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે. અને ગુજરાતમાં તમામ કર્મચારીઓ, તમામ સંસ્થાઓ, તમામ હોદ્દેદારશ્રીઓ, અગ્રણીઓ બધા ભેગા થઈ અને ખૂબ સહકારથી આજે બ્લડ ડોનેશનનું આ આયોજન જે કરવામાં આવ્યું તે ચાલી રહ્યું છે. અહીંયા વિસનગર એપીએમસી ખાતે તમામ જુદા જુદા મંડળના હોદ્દેદારો, એપીએમસી વિસનગર અને એસકે યુનિવર્સિટી વિસનગર બંને જગ્યાએ બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં તમામ સંસ્થાના હોદ્દેદારશ્રીઓ અને જે એપીએમસી હોલ અને એસકે યુનિવર્સિટીના જે હોદ્દેદારો, તમામનો અમે આભાર માનીએ છીએ અને તમામ કર્મચારી મંડળોએ ભેગા થઈ અને આજે 125 બોટલ ભેગી કરી છે. ટોટલ અહીંયા 1200નો ટાર્ગેટ છે, એમાં 600 અહીંયા અને 600 એસકે પટેલ યુનિવર્સિટીમાં. અત્યાર સુધી રજીસ્ટ્રેશન ટોટલી આખા ગુજરાતનું 1,25,000, વિસનગરનું લગભગ રજીસ્ટ્રેશન 1000 આજુબાજુ રજીસ્ટ્રેશન કરવામાં આવેલું છે.